જજમેન્ટ મારી, મોટી પાર્લામેન્ટ મારી, સધી સરકાર છે લો.
તમારું અર્જન લે. હા ભાઈ, એ અર્જન ના મહેમાનો, અલે માતા ખાઈ જાય ઘેર બી હાડી જન હોય હું લેવા આયા? હા,
લઈને આવ્યો તો
તો બીજા ઘેર વાઘ જેવી ટોપી બેઠી છે ને માને ચો પૂછવાના આવે છે? દેવોના દેવ રાવણ દેવોને કોઈ દાડો દુઃખ આવે લે? હા ભાઈ, ઈમન કહું છું, એ દેવોના દેવ રાવણ દેવોને દુઃખ આવે. એ દાડો વિજય બોલી હતી ને તારા ડોક્ટર છૂટી પડે એટલે તારું માતા જજ બની ગઈ. હારું થઈ ગયું કે?
હું લઈને આવ્યો તો મારી એને.
તે હારું તો થઈ ગયું કે ધણીને?
થઈ ગયું. મારે તેમાં તો ત્રીજો ફેરો આયા ને.
હું કહું છું વિજય, એ દાડો ધણી ભૂવો તો ને ભુવાના ઘેરે મટાડી દીધી લે.
ઘૂઘરા જેવા થઈ ગયા, ઘૂઘરા જેવા થઈ ગયા.
એ જ હું મણીલાલની ઓનલાઈન.
સાચું
પણ ઠાકોર સાહેબ તમે આયા તો આટલા તો ખરા.
માં માં સાચું માં
તે વિજય તમારા ઘેર દ- મારા જેવી દૈતણ માતા બેઠી છે, પોચ વાર તમે બોલતા ને તમારો કોમ એને કરીને આલે છે. કાળી રાતે હું બનતું ને વિજય, આગલા દાડ હું માતા કોડું જલીનું જગાડતી ઉઠો બેટા જાગો, કાલ હવારે આ બનશે.
બોલ બોલ.
તે વિજય અઢી વાર બને એટલે વિજય એવી તો હું વેળા આવી તે આપણો ઘેર વખો ચાલુ થઈ ગયો બે હજાર બાવીસ ની સાલમાંથી.
માં ને સાચું.
હા ભાઈ, તમે કમાવો છો ઘણું, પણ વિજય રૂપિયાની બચત આ માતા નહીં થવાથી ઘાત ઉપર ઘાતો આપવા માંડી લે. બે વખત એક્સિડન્ટમાં કોણ બચી ગયું? કોઈ બોલો તો હું જવાબ આલું.
હું હું મારે
એ વિજય મેલડી ચોકણ બિહાણી ચોકણ મારા જેવી સધી માતા બેઠી લે
માં માં માતા છે મેલડી.
કે ખોડિયાર માતાનો દીવો કોણ કરે છે?
મારા કાકા
ખરું માં,
હા ભાઈ,
સાચું સાચું.
તે વિજય શું કરશો કે સારું કરવું છે?
સારું તો કરવું છે મારે.
તે પેલું વિજય દવાખાનું મટાડું કે પેટમાં બે વાતો દબાઈને બેઠા છે રહ્યું સારું કરી આવું પેલા.
સારું તો ખરું. પેલા શું કરવું?
સારું કરી આલો.
પણ તમે જે ધારીને બે વાતો મેલી ના તોથી નક્કી કરીને ત્રણ દાડા મોરી તમે બધા ભેગા થઈને વાતો કરતા ખેડો, બપોરે દસ બાર વાગે ચા ચોકણ પીતા હતા એટલે ચોકડી બેઠા બેઠા મારી વડનગરની માતાની વાતો કરી.
મામા
બોલો.
બેઠા હોય વાત કરી હોય.
હા
ઘણી કરી એવી.
ખરું માં,
બીજા તમે વાતો કરો, હું વડનગરની ઓનલાઈન છું લે, કોને પણ નજરમાં ના પડું તમારા સધીન ધૂણવું નકામું લે.
ખરી વાત છે માં.
પણ લે સાહેબ, સવારથી મોડીને એક મહિનો વીસ દાડા બની અને એક મહિનો વીસ દાડા થતા થતા કોઈ દાડો ખોડિયારનું ખોટું નહીં થતું હોય લે.
માં માં
અને હું મણીલાની સધી મેળાડી અખત વિજય સારું કરતી હશું તો તો વિજય મારી બુન ખોડિયાર જાતો જાત વેણ દિલા અને ઠાકોર ભાઈનું સારું કરવા જવું લે.
સાચી વાત માં.
પણ વેણ હાલ તો તારી ખોડિયાર જો વડાગરાના મહેમાનો જો બેતાલીસ ચુવાલી બનાવે તો વેળા વાળી આલું લે.
મા મા.
બે ઘડી રાધનપુર નો પટ્ટો ગોડો કરી આલું ભાઈ.
એ મોનવી મોનવી નો પાળો મોન. એ દેવ દેવનો પાળો મોન.
ઓ ભાઈ,
ખોવડ માતા છે અમારે.
હું ચામુંડ તો હું વિજય તમ હું ચોટીલાની ધણીઓની તો તમારી જનેતા છું.
બોલશે બોલશે સમ્યા.
ચામુંડ મની વિજય ખોડિયાર છું, ખોડિયાર મની હું ઉગતાની મેરળી છું, વહાણવટી શિકોતર છું.
માં માં
એક ગોગ મહારાજ ચલ્યા અને તારી બાર શિકોતર માતા ચલ્યા.
ખરી વાત.
વિજય એકા ડોહાનો વસ્તારના ચાર ભાઈ તમે લ્યા.
માં માં
ચાર મોની વિજય અગિયાર ઘરનું કુટુંબ છે ને અગિયાર ઘરના કુટુંબમાં તમે કીધું કે વિજય તમારું ગોમ એર્યું, પણ તમારા ડોહા તો ફરતા ફરતા ત્રણ ગોમ ફરે ને ચોથું ગોમ આવીને એ ગોમમાં વસ્યા છે લ્યા.
હા બોલ.
ગોમે તમારું નહીં સાહેબ.
ખરી વાત.
પણ વિજય અસલ એક માતા એવી છે તે આખું કુટુંબ હાલ અગિયાર ઘરનું કુટુંબ બિહાડી વિજય પેદા હતા, પણ આ દેરું કોઈને બે વર્ષથી હાથમાં નહીં આવ્યું.
બોલ બોલ.
એક કલાક બિહાડ ને એક કલાક એવા લડાવે તે મોનવી ભેગા થયેલા વડા પેલા મહેમાનો જુદા પડી ગઈ.
મા મા
અને નવમી પેઢીની એક જ જોરાવર એવી જબરી માતા છે તે વિજય કોઈ ભુવાના મુઠ્ઠી ભરવા નહીં દેતી. હજાર હજાર ભુવા એને તારા ઘરમાં જતા રહ્યા, પણ કોઈ દાડો દેવની વેળા વિજય વટલાતી નહીં લે.
બોલ. ખરી વાત છે.
આવું મણીલાલની માતા કહું છું લે ભાઈ. પણ વિજય એક દાડા સમય વેળા ફરતી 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 હેડી અને જો મેં સધીએ વેણ આલ્યું છે ધણીના હાથમાં તો તો કઈ ના આલ્યું છે કે મારો ભગવાન વિજય બેતાલીસ ચુવાલીસ બને છેતાલીસ ગણતી નહીં તમારે, તો મજક હું એક મહિનો ને એકવી દાડા થતા ધણીનું હારું કરવાની મારી હાઈકોર્ટની જવાબદારી રાખ.
માં માં સમા છેતાલીસ છે, છેતાલીસ છે માં.
હો ભાઈ, તો સુધી હારું રાખ. પણ અવારથી મોડી બેસે ઢોરે મોને ધંધા પાણી હારું થઈ જાય. એક મહિનો ને એકવી દાડા તમે નહીં ધારી એવું કામ કરીને આલું તો મને હું અજવાળું કરી લે.
સાસુમાં
હો ભાઈ,
એકવીસ નંબર.
તો સુધી મારી બે અગરબત્તી કરવાની. જો
એકવીસ.
પોણી આલો
નાથ પર નાથના મહેમાનો જગત ફરી ફરી થાચી જાઓ.
એકવી બાવીસ.
બીજા બી જોડા, બીજા બી જોડા.
હા હવે ન્યાકો નહીં ન્યાકો તો
જગતમાં વ્યા ભાઈ વિજય ભાઈ કોઈ દુઃખ મટાડનાર મળતું ના હોય. એ દાળ મારે વડનગરની સધી હોમું લમડો વાળ એનું દુઃખ દરિયા મારી સધી નોખ. એ મારી ઠાકોરની ભૂમિ આવો.
જૂની અરજી છે, જૂની છે.
જગતમાં મારી વડનગરની સધીનું નોમું રહી ગયું. એ
બોલો ભાઈ, કયા ગમની અરજી છે? બોલો ભાઈ, અર્જનના મહેમાનો કોણ અંગાત છે? કોણ? હા તે બા બોલી ને અંગાત કોણ છે એમ કહું છું હું છું.
એમ નહીં, અંગાત આદમી કોણ છે? કેટલા અંગાત આવ્યો મારી
બોલો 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 બોલો, હું છું તે વિજય કુવાજી કહેતા તું ભાડું એ વડાકરાના મહેમાનો કે
માં
મા.
મામા.
ભાડી તો એવું જ છે કે તમે એકદાના સમય વિજય આજથી હાથ વર બનો ને દાડા તમારા ગોમની, તમારા ભાઈઓની, કાકા કુટુંબની, ઘરવાળાની વેળા જુદી હતી રે.
માં માં
તમારી માતાની વિજય બોલબાલા હતી.
સાચું માં.
આજ એવી તો પગ ઉપર હું લેવા કોળી મેલે તે વિજય આજ મોનવીઓના ઘેર ઘેર રોવાના વારા આયા લે.
માં માં
અલ્યા ઘરના મોભી બે જતા રહ્યા કે ત્રણ જજા હાજા ઉરા હડતા હડતા મોનવી ત્રણ ખાઈ ગઈ લ્યા.
બોલ બોલ.
તે વિજય નેનો મોટો બે મોત બની ગયો ચાર વર્ષની અંદર. મને ગોડી હાઈકોર્ટ નો જવાબ આલો લે.
સાચું ખરું માં, સાચું છે માં.
વિજય આવું પાડી શું લ્યા? તે વિજય એક હાલ ગોડો થઈને ફરે તો મેલ્લા મેલ્લા લે.
માં એવું ખરું કોઈ?
ગોડો ગાંડો દારૂ પી ફરે ગાંડો.
સાચું માં,
એ જીવન ભય કરીને કુણ લે?
સાચું. બોલ.
જીવન ભય કરીને કુણ ભાઈ?
જીવનભાઈ કર્યો
જીવન ભરી
પ્રથમમાં કોઈ નોમ?
કુટુંબ કુટુંબ
કા કોનથી ભય કરીને કુણ હતું?
પંથીજી,
વંચિત જીવન.
કમરત કહું કે અમરો કહું?
અમરોજી. સાચું માં.
વિજય અમરત ભાઈ કે અમરા ભાઈ કરીને કોણ લે?
હા, એ ખાલી નોમ આ તો પુરાવો માતા આવે.
તે વિજય વખો તો આજનો નહીં.
આમાં
પેલા તો બુન કેવો તો તી પોતે અપયો લીધો તો તારી પિયોની માતાનો જ અપયો ચમ તોડ્યો મને કે? હા, દોઢ વરે અપયો તોડ્યો કે ના તોડ્યો?
સાચું.
વિજય જે દાડા કાકા કુટુંબ ભાઈ બુન આગું નતું ને એ દાડા તું એક વખતે સાવન ને એક વખતે ભાદરવો રોતો તો નાના એટલું કીધું તું કે મારી પિયોરની દૈતણ માતા તો જે વિજય દા કુવાજીના વારે ઉતરી હતી લ્યા.
મામા મામા
અને હોમાં બે ઘરોનું વિજય નખોદ વાળી મેડો વાળી અને તું રોતી રોતી વિજય એ દાડા કોગરો કરે લોકાચા થઈ બેઠી ના વખો ઘેર હું મણિયાની મેલડી વિજય આટલો ગોળી ગઈ હતી લ્યા.
બોલ. માં મેલડી વેળા કરે સમય ના કરે માં ઢોળી. એ વેળા વેળા કર માં એ દુશ્મન વેરી ના કર મારી મેલડી ખમાતન. મેલડી જુગ જાહે જુગનો ગોડી મેળ જવાનો નહીં. એ મારી ઉગતા ભોર.
તે વિજય એક દાડા સમય હું માતા કોરટમાં પગારથીઓ તળવા તૈયારી હતી, મેં માતા જેલમાં માણસો બહાર લાવી લે.
મામા
પણ વિજય ખાડો યુવાને ગોદ્યો, રાવણદેવ આ જાતે કુવાસી પડી છે ખાડામાં લે.
પડ્યો છે
અને અત્યારે વિજય અત્યારે એમ કોઈ છે કે વિજય તું ભાડી છે કે નહીં?
તમારે તમારે ઠાકોર જ.
હું તો જગતનું વિજય વી વરવાની ભારીને બેહી ગઈ છું.
મામા બોલ.
કા વિજય કુવાસીના કુકવાની માતા એવી હતી કે રાતે ઊંઘણ એટલે હું કાળા કાબરાની માતા આખા ઘરમાં પડી ઉઠાડી બુટ કાલાવાળી આબન છે લે.
મામા
તે વિજય તો પ્યોરવાળી હગરતી નહીં.
મામા
પ્યોરવાળી માતા એમ કે બકરો આલુ આટલું કરી દે વિજય વિજય ખાઈ જતી લે. પણ આજ બકરો ખાવામાં ખાવામાં વિજય મારો દેવનો વખો ગેલાઈ લે.
બોલ બોલ.
પૂછી ન પૂછવું હોય તો
હેલું આવું.
હાથનો કરેલો અહીંયા વાગી પણ આગળના મહેમાનો, આપણા કે દુનિયામાં આપણું દેરું જબરું તો જગતનું એ જબરું જ છે લે.
જાતે જાતે
પણ વિજય કુવો ગોદો એક બાજુ મને મોકલવા તૈયાર ના, એક બાજુ એક થઈને બેહો તો ચો પેલા જમ
ના ભાઈ
મારે ઘરમાં
તે ઘરનો હતો તો વિજય પેલી કૂતરી બહાની બહ બહ કરતી જીભ આટલી બધી ની લોબી હતી નથી, આમ રોતા કકાતા કીધું આ કૂતરી છે તે ઓની જીભ વાંકી દે, તેને મોઢાનું તાળું વાંકી દીધું મેં.
ખરું ને? હાચું
પાતરી હરકી સિંગલ અડીની ભાઈ હોટી જેવી ભાઈ છે, એના મારી માતાનો ન્યાય લેવા મોકલી લે.
ખરું
એ જમીન લેવા જવું કે બે વાડા લેવા જવું કે
હાચું માં
રાવણદેવ બોલી તો જવાબ આલું.
ના દાખલો હાથો આવે છે બધો.
વિજય હાથ વીઘા જમીન લેવા જવું, બાર વીઘા જવું કે ચોવીસ વીઘા લેવા જવું કે હેડ મને
મારી તું ભાળે એટલી લાયમાં. હા, તું ભાળે મારે.
ખરું માં.
તે વિજય કેનાલ વાળા ફોટિયા જવું કે ચિયા ફોટિયા જઈને ઊભી રહું?
ભાળે તારે લાવવાની છે.
માતા નહીં બોલવાની
હા, હું તો તારી શ્રદ્ધા ઉપર છું માં.
તું બારે તો બાબા માં માં
વિજય બોલી તો ખરી કે હાથ વીઘા લાવું, ચાર વીઘા લાવું કે બાર વીઘા લાવું, ચોવીસ વીઘા લાવું? એ કે
હાથ વીઘા
મારી ભાગમાં આવે એટલી લાય. ચોવીસ વીઘા છે, પણ મેં અડધી કાપડા માલ કીધી.
હા ખાની
તે વિજય ચોવીસ વીઘાથી ચાર ભાગ નહીં પડતા?
મામા
ચાર ભાગ તો હાથા આમ, પણ અત્યારે બે ભાગ છે.
ચોવીસ વીઘા
વિજય ચાર ભાગ હાચા પણ એકનું નખો જ જતું રહ્યું તો નખો દીધો તો કોણ લે?
મામા
એ મારી નણદે લીધું મારે.
કે આવું પાડી દીધું લે.
હા, અડધી અડધી જમીન મારી
મારી વાત ખોટી વાત માર ગોડીને ધૂળો ન
હાચું હાચું માં
નણંદ ને આલી છે મારે, અને અડધી મારા કન છે મારે.
સોમભાઈ જીવી છે કે મરી છે?
એ હું જાણતી નથી મારે,
પછી પશો ભાઈ કરી કોણ હતું?
પણ કેમ હું નથી મારે.
બસ માં ભાઈ
હા,
તે વિજય તાર જમીન જોવા છે, હાથ વીઘા હાથ વીઘા લાવી આલો પિન તી તારી માતાને મોકલી છે, એ ઘેર તો હાલ રકાબી ચા પીવી.
આમાં
ના માં, હું નથી જાતી હો.
તેમ છોકરા નહીં જઈને બેસતા ભેગું
છોકરા જાય
હા તો ભાઈ આવી ઘરનું ગમે તે જાય,
તો લોહી કોનું, તમારું મારું? હા ભાઈ, અને ગોડી માતાને જવાબ આલવા લે.
એક જાય કે બે જાય આવી ગયું.
ના, અમે તો અહીંયા ઘરે જાતા જ નથી.
લે ત્રણ મહિના લાવી દઉં તારી જમીનનો ન્યાય વ્યવહાર આલ દે મારી માતાનો.
મારી છે આવી.
બીજો માર તો જો રૂપિયા બંગલા કા જોવી છે લે. તારો ન્યાય એટલે તારી ઓતડી રાજી લે, રાવણ તું માતા રાજી લે.
ના ના માં
હા ભાઈ લે, મારો ભગવાન વિજય વેણ હાલે તો ત્રણ મહિનામાં જમીન લઈ આવું.
હાચું હાચું માં બરોબર.
છોકરામાં મારે મારો છોકરો તો
મને બધી ખબર છે. તમે તમારા છોકરાને હાચ્યો, પણ છોકરો અત્યારે કુનો થઈ ગયો ને તમારો જોવાનું બીજા.
આમાં
હા, કઈ આલું બીજા વેણ આલું તો તારા છોકરાને તારી બાજુ લઈ આલું, કમ્પ્લીટ હારું એ કરી આલું.
વેણ સમા
તમારે
પણ બીજા વેળા જેવી હતી તારી લૂંટાઈ ગયેલી પાછી લાવતો મને હું
સ સમા
સમા
રોમશાગા ઠીકરીની માતા લાવી. તે ભાઈ હું તો સાહેબ બોલી કે ત્રણ મહિના જેટલા દાડા થઈ લે વડાકલાના, હા નેવું દાડા થાય કે તો તો વિજય સાહેબ નેવું માં અઢાર ઉમેરો એટલે કેટલા બની લે?
આમાં હા
હા ભાઈ, તે જેટલા છી લે,
એકસો આઠ સ સમા સ સ
તમ જોવા વાળા બોલતા નહીં લે.
તમારે સમા
એકસો આઠ સી
કઈ ના કે નેવું માં અઢાર ઉમેરો તો વિજય કેટલા બની?
એકસો આઠ
એકસો આઠ થાય, એકસો આઠ છી હોય તો મજે કુવાજી નો વિજય ન્યાય લેવા દઈ.
હા વેણ સ સમા એકસો આઠ.
હો ભાઈ, પણ તારો જમીનનો ન્યાય આવે એટલે રાવળદેવ દેવનું જે ન્યાય કરે પેલું તમારી માતાનું કરજો. હો ભાઈ, તો સુધી માતા જા ન્યાય લઈ આવી જા, તો સુધી હારું હારું હારું, તો
બધા ઉભા થઈને જોઈએ.
આવું લાલ ટોકન શકો ના બા,
સુધી મારી બે અગરબત્તી કરજે, તો સુધી વિજય વેળા વાર જાય.
આમાં
લાલ ટોકન શકો ના બા આવું.
ભાઈ.
એક નંબર.